તેમજ સરકાર રાષ્ટ્ર માટે સેવાની સહમતી અત્યાર સુધીના ત્રણ યુદ્ધોમાં કેટલાય સૈનિકો ભાગ લઈ ચુક્યા છે સાથોસાથ યુદ્ધ દરમિયાન કેટલીક મહિલાઓ વિધવા થઈ છે ત્યારે આજે ફરી એકવાર સાબરકાંઠાના સરહદીથી સૈનિકોનો રણકાર થયો છે નિવૃત્ત સૈનિકો સહિત શહીદ થયેલા સૈનિકોના પરિવારજનોએ એક બેઠક બોલાવી હતી જે બેઠકમાં આવનાર સમયમાં પરિસ્થિતિને પહોંચી માટે સરકારની સહમતિની રાહ જોવાઈ રહી છે હાલના તબક્કે સૈનિકોનો જોમ જુસ્સો અને ઉત્સાહ ટોચ ઉપર છે ત્યારે સાબરકાંઠાના વિજયનગરમાં થયેલી સૈનિકોની બેઠકમાં એકમત મત થઈ નિર્ણય લેવાય છે સરકાર આદેશ આપે તો આવનાર સમયમાં કોઈપણ સરહદે કોઈ પણ સેવા માટે તમામ નિવૃત્ત સૈનિકો પગે હાજર થશે ગામ વીરપુર તાલુકો વિજયનગર જિલ્લો સાબરકાંઠા ગુજરાત હું ઓગણીસો એક સિત્તેરમાં ભરતી થયો અને અમારી ટ્રેનિંગ લશ્કરની ચાલુ કરી અમે બુંદી કોટામાં રાજસ્થાન બુંદી કોટામાં ટ્રેનિંગ કરતા હતા અને ટ્રેનિંગ પૂરી થઈ ગઈ ત્યાંથી અમે અમારે ઘેર રજા ઉપર આપી આપી ત્યાર પછી અમે ખા આર્મીના કસમ ખાધા અને કસમ ખાધા પછી લડાઈની સળવળ થઈ એટલે અમે સીધા બાગડોગરા દિવાળી મનાવી અને બાગડોગરામાં દિવાળી મનાવી અને સીધા અમે હિલ્લી સેક્ટર જયબાંગલાદેશ પૂર્વ પાકિસ્તાનના બોર્ડર ઉપર પહોંચી ગયા અને ત્યાં બે રાત એક રાત રહ્યા અને બીજી રાતે અમે પૂર્વ પાકિસ્તાનના ચાંદીપાડા અને બોગાપાડા બે શહેરના ભૂખા બોલાવી દીધા ભુખા બોલાયા પછી દિવસે થોડો અમે આરામ કર્યો અને ત્યાર પછી અલપુર અને ઢાકાના બોર્ડર ઉપર ઢાકા રાજધાની બોર્ડર ઉપર અમે પહોંચી ગયા અને ત્યાંથી ત્રાણું હજાર લશ્કર યુદ્ધ ડિક્લેર થવા પહેલાં અમે આરેસ્ટ કરી ત્રાણું હજાર લશ્કર અને એને પાછળ ઇન્ડિયામાં મોકલી આપી પબ્લિક હતી જુદી આહયા ખાનને અમારે પકડવાનો હતો પણ આયાખાન ખાન ફરાર થઈ ગયો એ જતેરો એના જમાઈને દીકરીને બધા અમે પકડી લાયા હતા પછી બંબારીંગ ચાલુ ચાલુ રહીને ચાલુ રહીને તારીખ નવ ડિસેમ્બરે મને મારા ઉપર વિમાનોનો હુમલો થયો અને મને ઘાયલ કરી નાખ્યો આમાં વિમાનના ફાઇટરો મિસાલથી અમે બે વિમાનો ઉડાવ્યા અને ત્યાંથી પછી આ લોકોએ મારા ઉપર ફાયરિંગ કર્યું જેથી હું ઘાયલ થઈ ગયો મને ઉઠાવવાળું કોઈ નહોતું ત્યાં ઢાકામાં હું ઘસીટાતો રહ્યો ઘસટતો રહ્યો અને કિચડમાં ફરતો રહ્યો સાતમે દિવસ પાકિસ્તાનનો પાયલોટ મરી ગયેલો મને મળવાથી હું એના પીઠ ઉપર વાયરલેસ સેટ પાકિસ્તાનનું મળ્યો અને ઇન્ડિયામાં મેં કોન્ટેક કર્યો અને અમારા કમાન્ડિંગ ઓફિસરને ઘરવાળી ગુજરાતણ હતા અને ગુજરાતી મેં વાત કરી અગર અંગ્રેજી અને હિન્દીમાં વાત કરું તો પાકિસ્તાન મને ઉડાવી દેતી એટલે ગુજરાતી વાત કરી અને મને ત્યાંથી ઉઠાવ્યો અને આપણા વિમાનોએ ભડાકા કરી અને પાકિસ્તાનની લશ્કરને મોરચામાં ઘડી દીધી અને હું બહાર નીકળી લોચુંબક ટાઈપ મને ત્યાંથી ઉઠાવવામાં આવ્યો ઉઠાવીને પછી બીજા વિમાન આવ્યું સ્ટેચર લઈને સ્ટેચરમાં લઈ લીધો અને અંદર અમારા કમાન્ડિંગ ઓફિસર અને ડોક્ટરો સાથે લઈને આવ્યા હતા અને આજે હું તમારી આગળ જીવતો છું આ જુ ધન્યવાદ ઓગણીસો નવ્યાસી માં ભરતી થયા હતા અને ઓગણીસો તેરમાં અમે રિટાયર થયા છું અને કારગીલ યુદ્ધમાં ભાગ લીધેલો છે અને આજે પાકિસ્તાન અને હિન્દુસ્તાન વચ્ચે લડાઈનો આક્રોશ થયેલ છે એમાં આજે બી અમે જોશ અને ઉમંગ સાથે લડાઈ લડવા માટે બિલકુલ તૈયાર છીએ સરકાર જ્યારે અમને આદેશ કરે એની રાહ જોઈને રહેલ છીએ જેથી અમે સરકાર હુકમ કરે ફરી એકવાર ગર્વ સાથે લાગણી જાગૃત થઈ છે આજે સ્થાનિક કક્ષાએ બેઠક બોલાવી તમામ નિવૃત્ત રાજ્ય સહિત કેન્દ્ર સરકાર પાસે યુદ્ધમાં ભાગીદાર બનાવવા રજૂઆત છે ભારત પાકિસ્તાન સામે થયેલા યુદ્ધના પગલે કેટલાય સૈનિકો વિજયનગર વિસ્તારમાંથી દેશભરમાં ફરજ બજાવશે ત્યારે આ વિસ્તારમાં આજે બેઠક બોલાવી હાલમાં શરૂ થયેલા યુદ્ધમાં સરકાર સામે યુદ્ધમાં ભાગીદાર થવાની પરવાનગી માંગી છે હું બિહાર રેજિમેન્ટમાં ઓગણીસો સન્નું ની અંદર ભરતી થયો હતો ઓગણીસો નવ્વાણું ની અંદર જે કારગીલની યુદ્ધ થઈ હતી ત્યારે હું સબ સેક્ટર હનીફુદ્દીનમાં હાજર હતો એ વખતે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે લડાઈ થઈ હતી જેવી રીતે અમને હિસ્સો લીધો હતો એ એ વખતે ચૌદ પંદર દિવસમાં પાકિસ્તાનને જેવી રીતે હરાવ્યા હતા અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે સિંદૂર જે યુદ્ધ ચાલી રહ્યું છે આજે સિંદૂર ટુ ચાલે છે એ વખતે અત્યારે અગર અમારે અત્યારે અમે સૈનિક પેન્શન આવી ગયા છીએ જે અત્યારે બી અર્ધ સૈનિક પેન્શન ભોગીઓને અગર સરકાર અમને બુલાવો આપે તો અત્યારે બી અમે પાકિસ્તાનને કમસે કમ સમયમાં એને ઘૂટના ઉપર લાવીને ટેકાવી દેવામાં અમે સાથ આપીએ છીએ ભારત સરકારને અમે અપીલ પણ કરીએ છીએ કે અમારે વિજયનગર તાલુકો બધો લડાઈ માટે તૈયાર છે ફ્રન્ટલાઇન ઉપર જઈને લડાઈ લડવા માટે ગામ કણાદર તાલુકો વિજયનગર જિલ્લો સાબરકાંઠા મારા પતિનું નામ સળુજી સુરમાજી છે તો મારા પતિને કા કારગીલ યુદ્ધમાં સેવા આપેલી અને અત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે તો સરકાર અમને આદેશ આપે તો અમે પણ સેવા આપવા માટે તૈયાર છીએ અને આ પાકિસ્તાનનો ભૂક્કા કાઢી નાખીએ જો કે આજે શરૂ થયેલી બેઠક આવનાર સમયમાં કેટલી સફળ બની રહે છે એ તો સમય જ બતાવશે પરંતુ આવનારા સમયમાં નિવૃત્ત સૈનિકોનો જુસ્સો ભારતીય સૈન્ય સહિત દેશ માટે કેટલો ઉપયોગી બની રહે છે તે પણ એટલું જ મહત્વનું છે જીતેન્દ્ર સોલંકી નેશન ગર્લ્થ ન્યૂઝ સાબરકાંઠા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન ગર્લ્સ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર